પત્રકારની ન્યાયની લડાઈમાં પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસનું નિવેદન પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા તાજેતરમાં જિલ્લા કલેક્ટરના આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કર્યો હતો ગુજરાત રાજ્યના મંત્રી દ્વારા અવારનવાર પત્રકારોના વિરુદ્ધ તોડબાજ શબ્દ વાપરવા બદલ પત્રકારોમાં ભારે રોષ ફેલાયો છે તેત્રીસ જિલ્લામાં આવેદનપત્ર પત્રકાર એકતા પરિષદના સંગઠન દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે ત્યારે પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જયાબેન ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપી હતી જેમણે જણાવ્યું છે કે પત્રકાર એ દેશની ચોથી જાગીરદાર ગણાય છે ત્યારે આવા પત્રકારો કે જે લોકોના પ્રશ્ન સરકાર સુધી અને સરકારની યોજનાઓ જે લોકો સુધી પહોંચાડવાનું કામ કરે છે તેવા પત્રકારોની જ્યારે લાગણી અને સ્વમાન ગવાય તેવા ઉચ્ચારણ કરતા શબ્દોને લઈને સમગ્ર ગુજરાતના પત્રકારોમાં ભારે રોષ ફેલાયું છે ત્યારે મંત્રી દ્વારા કરાયેલા અપશબ્દો પાછા ખેંચવા જોઈએ તેવું જણાવ્યું છે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા સમગ્ર ગુજરાતમાં તમામ જિલ્લામાં એક સાથે આવેદન પત્ર અપાયું હતું આક્રોશ વ્યક્ત કર્યો છે ત્યારે હવે પત્રકારોની ન્યાયની લડાઈમાં પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખે પત્રકારની ન્યાયની લડાઈ સાથે જોડાઈ પત્રકારો સાથે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરી પત્રકારોની લાગણી દુભાવતા અપશબ્દો જે સાર્વજનિક હોય પાછો ખેંચવો જોઈએ તેવું જણાવ્યું વધુમાં જણાવતા કહ્યું કે પત્રકાર તરીકે ગુજરાતમાં મહિલાઓ પણ કામ કરે છે જે ના ભૂલવું જોઈએ ને પત્રકારનું સન્માન જળવાઈ રહે જેને લઈ મંત્રીએ માફી માંગવી જોઈએ માન સન્માન આપવું જોઈએ સાથે જ જણાવ્યું હતું કે આવનારા સમયમાં પત્રકારોને જરૂર જણાય તો પત્રકારોની ન્યાયની લડાઈમાં સાથ આપવા તૈયારી બતાવી હતી કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ પાટણ નમસ્કાર મારું નામ છે જયા ઠાકુર પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહિલા પ્રમુખ આજે મીડિયોના મીડિયાના માધ્યમથી આપ સૌને જણાવવા માગું છું કે ગુજરાતની અંદર અત્યારે જે દેશની ચોથી જાગીરી તરીકે ઓળખાતી પત્રકાર મીડિયા જે છે એનું સરકારના ગૃહપ્રધાન દ્વારા જે અપમાન કરવામાં આવ્યું છે અપશબ્દ જે બોલવામાં આવે છે જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ કે આજ સુધી જે પત્રકારો છે તેમને આપ સૌની જે તમે યોજનાઓ જે લાવો છો ખાલી માત્ર કાગળ પૂરતી છતાં એ લોકો નિષ્પક્ષ રીતે અને ખૂબ સારી રીતે છેક છેવાડાના માનવી સુધી પહોંચાડે છે કોઈ પણ લોભ લાલચ વગર ત્યારે આપ જયારે એ ગૃહપ્રધાન અને ખૂબ જવાબદાર વ્યક્તિ તરીકે તેમનું અપમાન કરી રહ્યા છો એ કેટલું યોગ્ય અને આપ એ પણ ન ભૂલશો કે પત્રકારની અંદર એક આપણા ગુજરાતની દીકરીઓ પણ કામ કરે છે તો આ જે સાર્વજનિક અપશબ્દનો ઉપયોગ આપણે જયારે કર્યો છે ત્યારે એ શબ્દ આપે પાછો ખેંચવો જોઈએ એમની માફી માંગવી જોઈએ અને આપ એક જવાબદાર વ્યક્તિ તરીકે જે ટિપ્પણીઓ કરી રહ્યા છો પત્રકારો ઉપર એ ખૂબ શરમજનક ઘટના છે એટલે આવી વારંવાર આપ જે બોલી રહ્યા છો એ શબ્દ ન વાપરવા આપને વિનંતી કરીએ છીએ સાથે આજે પાટણની અંદર ગુજરાત પત્રકાર પરિષદ દ્વારા આવેદનપત્રક આપવામાં આવ્યું છે સાથે આખા તેત્રીસે તેત્રીસ જિલ્લામાં જે દસ હજાર પત્રકારો ગુજરાત પરિષદની અંદર કામ કરી રહ્યા છે એ તમામે જે એમના ન્યાય હક અને અધિકાર માટે જે આવેદન આપ્યું છે તો એમની કોઈ મોટી માગણી નથી માત્ર માન સન્માન માગે છે તો એના માટે આપ સૌએ ન ભૂલવું જોઈએ કે આપનું ઘણું કામ એ લોકોએ કરી આપ્યું છે અને આપ માત્ર એમને માન અને સન્માન આપો એવી આશા અને અપેક્ષા રાખીએ છીએ અને આવનારા દિવસોમાં જો વારંવાર આવું અપમાન કરવામાં આવશે તો અમે એમની સાથે છીએ અને જે કઈ રીતે અમારી જરૂર પડશે તે અમે સાથે એમને હાથથી હાથ મિલાઈ જોડે રહી અને ન્યાય અપાવવા માટે અમે ગભેથી ગભો મિલાઈ સાથ આપીશું